ભરૂચના ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે નર્મદા જયંતિ મહોત્સવનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અલખગીરી મહારાજના પાવન આશીર્વાદથી નર્મદા જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવશે, ત્યારે આજે દેવી ભાગવત મહાપુરાણ કથાનો પ્રારંભ થયો છે અને આ પ્રસંગે પોથી યાત્રા ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરથી લઈ ઝાડેશ્વર ગામના વિવિધ વિસ્તારોમાં ફરી ગાયત્રી મંદિરે પરત પહોંચી હતી. તારીખ અઢારમી જાન્યુઆરીથી ચોવીસમી જાન્યુઆરી સુધી ચાલનારી કથામાં દરરોજ બપોરે ત્રણથી સાંજે છ કલાક દરમિયાન શ્રી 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 એક હજાર આઠ મહાબલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર સત્યાનંદગીરીજી માતાજી કથાનું રસપાન કરાવશે. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે તારીખ પચીસમી જાન્યુઆરીએ નર્મદા જયંતિના દિવસે નર્મદા ઘાટ પર વિશેષ ખાટુ શ્યામની પ્રતિમાનું નિર્માણ કરાશે, જે ભક્તો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે.